નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી એકા ડબલ કરી અને લોકો સાથે છેતરપિંડી આચરનારા નાઉ સ્ટાર વે કંપનીના ઠગ નિરંજન શ્રીમાળીનું વધુ એક કરતૂત દસ્તાવેજ GSTV પાસે આવી ચૂક્યું છે, જેમાં પાલનપુર ન્યૂ એસટી કોર્ટમાં અન્ય વ્યક્તિની દુકાન માલિકીની જાણ બહાર બાનાખત કરી કરાર લેખે અને નોટરી કરી સાથે જ આપી દીધો હોવાનું માલુમ પડી રહ્યું છે. નિરંજન શ્રીમાળીએ 200 દિવસમાં ડબલ કરી આપવા માટે 11 લાખ રૂપિયા લીધા હતા. એસટી પોર્ટમાં આવેલી દુકાનને માલિકની જાણ બહાર બાનાખત કરી અને સિદ્ધપુરના વ્યક્તિ પાસેથી 11 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે દુકાન માલિક ડીએલ પટેલે ઘણા સમય અગાઉ દુકાનને વેચવાની વાત નિરંજન શ્રીમાળીને કરી હતી, જે બાદ દુકાન માલિક ડીએલ પટેલનો ફોટો અને ખોટી સહી કરી નોટરી કરી દુકાનને 11 લાખને બદલે સિક્યુરિટી પેટે આપી દેવામાં આવી. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધ્રુવ આપી રહ્યા છે. ધ્રુવ, આજે પાલનપુર છે તેમાં ન્યૂ એસટી કોર્ટમાં અન્ય વ્યક્તિને જે દુકાન હતી માલિકની જાણ બહાર જ તેના બાનાખત કરી નોટરી કરી અને તેને વેચી આપવામાં આવી છે. શું છે જાણકારી? ઠગાઈનો મામલો છે.
જી, ચોક્કસથી લખમાં, જે રીતે વાત કરવામાં નાઉ સ્ટાર વે કંપનીના ઠગ નિરંજન શ્રીમાળીનું વધુ એક કરતૂત સામે આવ્યું છે. GSTV ના હાથ છેતરપિંડીના દસ્તાવેજ લાગ્યા છે. જે રીતે વાત કરવામાં પાલનપુરની ન્યૂ એસટી કોર્ટના અન્ય વ્યક્તિની દુકાન માલિકની જાણ બહાર ક્યાંક બાનાખત, કરાર લેખ અને નોટરી કરી આપી દીધી હતી. 200 દિવસમાં ડબલ કરી આપવા માટે 11 લાખ રૂપિયા નિરંજન શ્રીમાળીએ લીધા હતા. આ જે વાત છે તેમાં એસટી પોર્ટમાં આવેલી દુકાનને માલિકની જાણ બહાર બાનાખત કરી અને સિદ્ધપુરના વ્યક્તિ પાસેથી 11 લાખ રૂપિયા પડાવી પણ લીધા હતા. દુકાન માલિક ડીએલ પટેલ ઘણા સમય અગાઉ દુકાન વેચવાની વાત નિરંજન શ્રીમાળીને કરેલી. જોકે આ સમગ્ર મામલે દુકાન માલિક ડીએલ પટેલનો ફોટો અને ખોટી સહી કરી નોટિસ કરી દુકાન 11 લાખના બદલે સિક્યુરિટી પેટે આપી દીધી હતી. જોકે આ સમગ્ર જે મામલો છે તેના નાઉ સ્ટાર વે સંચાલક નિરંજન શ્રીમાળીએ 200 દિવસમાં ડબલ કરી આપવાની સ્કીમમાં કરોડોની છેતરપિંડી ક્યાંક આચરી. જોકે હાલ તો આ સમગ્ર મામલે ગાંધીનગર સીઆઈડી જે ક્રાઇમ બ્રાન્ચ છે તેના પીઆઈ ભરવાડ તપાસ કરી રહ્યા છે. જી લખમા.
ધ્રુવ, જે આ દુકાન છે બારોબાર વેચી નાખવામાં આવી છે, ત્યારે દુકાન માલિકને આ વસ્તુની જાણ ક્યારે થઈ હતી અને કેવા સંજોગો ત્યારે ઊભા થયા હતા?
જે રીતે ન્યૂઝ ચેનલના અંદર અને પેપરના અંદર જે રીતે નિરંજન શ્રીમાળીનું નામ આવ્યું તે બાદ તેમને ખ્યાલ પડ્યો કે મારી જે દુકાન છે તેનો મિસયુઝ થઈ રહ્યો છે, ક્યાંક છેતરપિંડીના અંદર ક્યાંક આ દુકાનનો નિરંજન શ્રીમાળીનો હાથ રહેલો છે. એટલે તે બાદ ક્યાંક દુકાન જે માલિક છે તેમને ખબર પડી કે આ રીતે દુકાનનો ઉપયોગ ખોટી રીતે તેઓ નિરંજન શ્રીમાળી કરી રહ્યા છે અને આ સમગ્ર મામલો હાલ બહાર આવ્યો છે. જી.
જે ધ્રુવ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આભાર.